4 દિવસ બાદ ફરી વધશે ઠંડીનું જોર. 4 દિવસ પછી કાતિલ ઠંડી પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના અનુમાન અનુસાર 24 જાન્યુઆરી સુધી રાજ્યમાં થોડી ગરમી રહેશે. બાદમાં 25 જાન્યુઆરીથી રાજ્યમાં ફરી ઠંડી શરૂ થશે, જ્યારે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું પણ વરસી શકે છે. આ તરફ હવામાન વિભાગની આગાહી અનુસાર આજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હજુ પણ આગામી 2 દિવસ અસર રહેશે. એટલે કે આગામી 2 દિવસ દરમિયાન વાતાવરણમાં કોઈ મોટા ફેરફારની સંભાવના નથી. બાદમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થતા અને ફરી એક વખત પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની થતી હોવાની શક્યતાને પગલે લઘુત્તમ તાપમાન ઘટી શકે છે.
લગભગ મધ્ય ભાગમાં અને એમાં એન્ટીસાયક્લોન બની રહ્યા છે, પવનની દિશા બદલી રહી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, આના કારણે ગરમી વધી રહી છે. પરંતુ તારીખ 22થી લગભગ 23, 24માં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે લગભગ પુનઃ ઠંડી પડવાની શક્યતા રહેશે. તારીખ 22, 23, 24 અને 25માં ગુજરાતનું હવામાન ફરી પલટાશે. હાલમાં જે ગરમી જે છે, ઠંડીમાં ઘટાડો થયો છે, તે પુનઃ તારીખ 22, 23 અને 24માં ઠંડી આવશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ 24 સુધીમાં ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે.